ભાવનગર બોટાદ લોકસભાના આપના ઉમેદવાર ઉમેશ મકવાણાએ સાળંગપુર દાદાના કર્યા દર્શન. ધૂળેટી પર્વ નિમિત્તે ઉમેશ મકવાણાએ સાળંગપુર ધામ પહોંચી દાદાના દર્શન કર્યા. ભાવનગર બોટાદ લોકસભાની જનતાને ધૂળેટી પર્વની પાઠવી શુભેચ્છાઓ. અહંકારી લોકો છે જે લોકશાહીની હત્યા કરે છે તેની દેશમાંથી મુક્તિ થાય તેવી દાદાને કરી પ્રાર્થના.
આજે સાળંગપુર ખાતે કષ્ટભંજન દેવના સાનિધ્યમાં આજે હું દર્શને આવ્યો છું અને આજે આખો દેશ, આપણું ગુજરાત અને બોટાદની જનતા જ્યારે ધૂળેટીનો ઉત્સવ મનાવી રહી ત્યારે આ મારી બોટાદની જનતાને, મારી ભાવનગરની જનતાને શુભકામનાઓ પાઠવું છું. એમના જીવનમાં જીવન રંગમય મળે, સુખ સમૃદ્ધિમય મળે એવી કષ્ટભંજન દાદાને હું પ્રાર્થના કરું છું. અને સાથોસાથ જે અહંકારી જે લોકો છે, જે લોકશાહીની હત્યા કરે છે, એ એનો દેશમાંથી, એમાં દેશને અને બોટાદમાંથી, બોટાદની જનતાને એમાંથી મુક્તિ અપાવે તેવી દાદાના ચરણોમાં પ્રાર્થના પણ કરું છું.
Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.